બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના ન્યાય મંદિર દૂધવાલા મોહલ્લા ખાતે આવેલ સંતોષ નિવાસ લોજની ગલીમાં વર્ષો જૂનું મકાન હતું, જે ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતું, જે આજે સવારે સાડા આઠ વાગ્યાના સુમારે મકાન ધરાશાયી થતાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો, જેને લઈ કેટલાય વાહનો દબાઈ ગયા હોવાનું જાણવા મળેલ છે, જે આજુબાજુની બિલ્ડિંગમાં પણ નુકસાન થયું છે તેવા સમાચાર સામે આવ્યા છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી અને ઘટના સ્થળે દાંડિયા બજાર ફાયર ટીમ ઘટના સ્થળે દોડી આવી અને કામગીરી હાથ ધરવામાં આવી હતી. રેવત અઝીઝ ધુપેલવાલા.
ન્યાય મંદિર દૂધવાળા મોહલ્લામાં એક મકાન પડેલું હતું, પડ્યું હતું.
આ તમારું છે, નહીં જવા દેતા હવે. તમારું જ મકાન પડ્યું.
અને જવાનો કોઈ રસ્તો છે નથી. એ રસ્તાની કામગીરી અત્યારે કામગીરી હાથમાં લઈ લીધી છે.
કોઈ બ- બનાવ બન્યો હતો મોટો?
કોઈ જાનહાની, કોઈ બીજું થઈ નથી.
આપનો પરિચય?
સ્ટેશન ઓફિસર, દાંડિયા બજાર, પ્રતાપ ડામોર.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.